નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદના ખરેડી ગામે ગરીબ પરિવારને મળ્યું પ્રધાનમંત્રી આવાસ યોજના એ ભારત સરકાર દ્વારા ઘર વિહોણા ગરીબ લોકોને આવાસ પ્રદાન કરવા માટે આપવામાં આવતી યોજના છે. ગરીબ લોકોને વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે મકાન વિહોણા હોય તેમજ કાચું મકાન ધરાવતા હોય તેવા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. અહીં મોટાભાગે લોકો ખેતી પર નિર્ભર તેમજ છૂટક નાની મોટી મજૂરી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હોય છે. તેઓ પોતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી મોટાભાગે કાચા માટીના નળિયાવાસ અને થાપડાવાળા ઘર બનાવી તેઓ રહેતા હોય છે. દાહોદ તાલુકાના ખરેડી ગામના રહેવાસી દિનેશભાઈ ભાભોર પોતાના ત્રણ બાળકો સાથે વર્ષોથી કાચા માટીના નળિયા અને થાપડા વાળા ઘરમાં રહેતા હતા. સુરેખાબેનની આંખો અને એમના શબ્દોમાં એમની ભાવના સાફ નજરે પડતી હતી. તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના વિશેની જાણકારી તાલુકા પંચાયત સભ્ય દ્વારા મળી હતી. અમને તેમણે ફોર્મ ભરવામાં પણ દરેક પ્રકારની મદદ કરી હતી. અમને જૂના ઘરમાં માટીનું હોવાથી રોજ ડર લાગતો કે ક્યાંક ઘર પડી ના જાય, પણ જ્યારથી પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અમને પાક્કું ઘર મળ્યું. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.